ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે. ગાંધીનગર બેઠક પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નામ લગભગ નક્કી છે, ખાલી જાહેરાત જ બાકી છે. તો સૌરાષ્ટ્રની આહિરોના પ્રભુત્વવાળી જામનગર બેઠક પર સિટિંગ એમપી પૂનમ માડમને રિપીટ કરી શકાય છે. પીએમ મોદીની તાજેતરની ગુજરાત મુલાકાતથી પૂનમ માડમ ફરીથી જામનગરમાંથી ચૂંટણી લડશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. પીએમ મોદીએ દ્વારકામાં જાહેર સભામાં સાડત્રીસ હજાર આહિરાણીઓના કૃષ્ણ ભક્તિ કાર્યક્રમનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારથી જામનગરમાં પરિવર્તનની કોઈ શક્યતા નથી તેવી ચર્ચા છે. ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસમાંથી ત્રણ બેઠકોના નામ ફાઇનલ હોવાનું જણાઈ રહ્યું છે. ગાંધીનગરથી અમિત શાહ, જામનગરથી પૂનમ માડમ અને નવસારીથી સી આર પાટીલને રિપીટ કરી શકાય છે. જો કે સત્તાવાર જાહેરાત હજી બાકી છે. ત્રણ બેઠકો બાદ કરતા બાકીની ત્રેવીસ બેઠકોમાં ફેરફાર જોવા મળી શકે છે. કેટલીક પર નવા ચહેરાને તક મળી શકે છે તો કેટલીક પર જૂનાને રિપીટ કરી શકાય છે.